સુરતના મગદલ્લા રોડ પર રિયલ એસ્ટેટની ઓફિસની આડમાં ગેરકાયદેસર રીતે ચાલતો હુક્કાબાર પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે ગુપ્ત બાતમીના મળી હતી કે શક્તિસિંહ ઝાલા નામનો વ્યક્તિ આ ઓફિસની આડમાં હુક્કાબાર ચલાવી રહ્યો છે. બાતમીના આધારે પોલીસે રેડ કરી અને તપાસ દરમિયાન છ હુક્કા, હુક્કાની પાઇપ અને ચિલમ સહિતના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ રોડ દરમિયાન હુક્કાબારના માલિક શક્તિસિંહ ઝાલાની પણ ધરપકડ કરવામાં આવી છે અને વધુ કાર્યવાહી પણ હાથ ધરાઈ છે.
ત્યાંથી અમને ટોટલ બાર વ્યક્તિ મળી આવ્યા. એમાં જે હુક્કા બારનો સંચાલક છે, જેનું નામ છે શક્તિસિંહ નવલસિંહ ઝાલા, તેને ઝડપી પાડવામાં આવ્યો તથા અન્ય અગિયાર જે ઈસમો છે એને પણ રાઉન્ડ અપ કરવામાં આવ્યા અને ત્યાંથી છવ્વીસ હજાર પાંચસો ને પચાસનો મુદ્દામાલ કે જેમાં હુક્કા નંગ છ છ હજાર રૂપિયા, હુક્કા પાઇપ પંદર, ચીલમ ફિલ્ટર વગેરે જપ્ત કરવામાં આવ્યું અને કાયદેસરની જે તમાકુ વેચાણ અને એના પ્રતિબંધક જે કલમો છે એના અનુસંધાનમાં કાયદેસર.